જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 10ની પરીક્ષા આપી છે અને રિઝલ્ટની રાહ જોઈને બેઠા છે, તો ખાસ તેમના માટે ન્યૂઝ છે કે આ વખતે ધોરણ 10નું રિઝલ્ટ પહેલાં નહીં આવે અને ધોરણ 12નું રિઝલ્ટ પહેલાં જોવા મળશે. જનરલી નહીંતર ધોરણ 10નું રિઝલ્ટ આવે પછી 12નું રિઝલ્ટ જાહેર થતું હોય છે. અને રિઝલ્ટ છે મિત્રો, જનરલી મે મહિનામાં ઠેઠ રિઝલ્ટ આવતું, મે અને જૂન મહિનામાં ઠેઠ રિઝલ્ટ જોવા મળતા હોય, પરંતુ આ વખતે ચૂંટણીનો માહોલ છે, મે મહિનાની અંદર ચૂંટણી છે, એટલા માટે રિઝલ્ટ 1થી દોઢ મહિનો વહેલું આવશે. તો ધોરણ 10નું રિઝલ્ટ પહેલાં આવશે કે 12નું આવશે, એને લઈને આજે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. બન્યા રહેજો વિડીયોની અંદર. અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવી રિઝલ્ટની લઈને અપડેટ જોવા માટે. મેં ગૂગલને પૂછ્યું કે GSEB result date 2024, તો ગૂગલે મને શું જવાબ આપ્યો? જનરલી મિત્રો, આપણે જે પણ ગૂગલને પ્રશ્ન પૂછતા હોય એ બધું પાછલા સમયનો રેકોર્ડ હોય એને જોઈને સરેરાશ ડેટ કહેતી હોય છે. તો મેં એને કીધું GSEB SSC result date 2024 date and time. તો સાયન્સ સ્ટ્રીમ એક્ઝામ ડેટ છે 11 માર્ચથી 22 માર્ચ સુધી યોજાણી હતી. જનરલની 11 માર્ચથી 26 અને રિઝલ્ટ એક્સપેક્ટેડ મે 2 મે એવું કહે છે, 2 મે. તો જો મિત્રો, એ એમ કહે છે 12મા ધોરણનું રિઝલ્ટ મે મહિનાની અંદર આવશે એમ કહે છે, 2 તારીખ છે એવું જનરલી કહે છે. ગૂગલ પણ કાયમી કાયમી તારીખો ફેરવે છે એવું લાગે છે. ઘણી વખત એપ્રિલ કહે, ઘડીક મે કહે ને આ કહે છે ને તે કહે છે. ગૂગલને નથી ખબર કે રિઝલ્ટ ક્યારે આવશે અને વીડિયો બનાવે છે એને નથી ખબર કે રિઝલ્ટ ક્યારે આવશે. કોઈને નથી ખબર, માત્ર ખબર છે તો એ જેટલા પણ ગુજરાત બોર્ડની અંદર જે શિક્ષકો કામ કરે છે કેટલી ઝડપથી કામ કરશે અને એની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં રિઝલ્ટ જાહેર થશે. તો ચાલો એને લઈને પણ આપણે સૂચનાઓ છે તમને માહિતી આપી દઈએ કે ઓફિશિયલ વેબસાઇટ છે gsebservice.com, એ ગુજરાત બોર્ડની મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં બધી જ રિઝલ્ટને લઈને અપડેટો આપણને જોવા મળતી હોય છે અને ચોકસાઈપૂર્વક ત્યાં તમને બધી જ માહિતી તમને જોવા મળી જાય. તમારું રિઝલ્ટ ક્યારે આવશે, રિઝલ્ટને લઈને કોઈ સૂચના છે, કાંઈ પેપર લીક થવાની કંઈ સૂચના છે, બધી જ માહિતી તમને મિત્રો ત્યાં જોવા મળતી હોય છે. તો થોડીક નેટનું સ્લો ચાલે છે એટલા માટે, બાકી આગળ વેબસાઇટ ખુલી જશે. તો તમે જુઓ, આ છે ધોરણ 10 અને 12ના, એટલે ટૂંકમાં ગુજરાત બોર્ડનું જે પણ રિઝલ્ટની કાર્યવાહી છે એની ઓફિશિયલ વેબસાઇટ છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ઓફિશિયલ સાઇટ. અહીંયા તમને બધા નોટિફિકેશન સેક્શનમાં નોટિફિકેશન જોવા મળતી હોય રિઝલ્ટને લઈને. તો અત્યારે કોઈ રિઝલ્ટને લઈને નોટિફિકેશન નથી, કારણ કે જ્યારે રિઝલ્ટ જાહેર થવાનું હોય ત્યારે 2 દિવસની વાર હોય ને એ વાત નોટિફિકેશન આપણને જોવા મળતી હોય કે ધોરણ 10ના રિઝલ્ટ જાહેર કરવા બાબતે, 12નો રિઝલ્ટ જાહેર કરવા બાબતે એવું બધી. અને સાથે સાથે રિઝલ્ટ કઈ રીતનું જોવું એ પણ તમને શીખવાડી દઉં. GSEB તમારે કાંઈ બીજું સર્ચ ન કરવાનું, ORG એટલું સર્ચ કરવાનું છે એટલે તમને રિઝલ્ટ જોવાની ઓફિશિયલ વેબસાઇટ પહોંચી જશો. અત્યારે નથી આવતી કારણ કે અત્યારે રિઝલ્ટ જાહેર નથી થયું એટલા માટે, નહીંતર તમે એટલું લખશો ને ગૂગલની અંદર તો પણ તમે ડાયરેક્ટ રિઝલ્ટ જો સીટ નંબર નાખીને રિઝલ્ટ ચેક કરી શકશો. અને એક વોટ્સએપ દ્વારા પણ છે, જેના નંબર આપણે શું કહે છે, એક વીડિયો બનાવેલો છે, એ વીડિયો જોઈ લેવો એટલે વોટ્સએપ દ્વારા પણ રિઝલ્ટ જોઈ શકશો. પણ તમને વાટ જોઈને બેઠા કે ધોરણ 10નું રિઝલ્ટ કેમ આ વખતે પહેલાં નહીં આવે અને 12નું આવશે? તો મિત્રો, 12 સાયન્સનું રિઝલ્ટ સૌથી પહેલાં જાહેર થશે. 12 સાયન્સનું રિઝલ્ટ મિત્રો સૌથી પહેલાં આવશે, એટલે કે 20 એપ્રિલ પછી 12 સાયન્સનું રિઝલ્ટ આવશે. જ્યાં સુધી 12 સાયન્સનું રિઝલ્ટ ન જાહેર થાય ત્યાં સુધી મિત્રો ધોરણ 10નું રિઝલ્ટ તો નહીં આવે ને નહીં જ આવે, તમે ગમે એમ કરશો તોય. પહેલાં 12 સાયન્સનું રિઝલ્ટ જાહેર થશે, પછી 4થી 5 દિવસ, 10 દિવસ પછી ધોરણ 10નું રિઝલ્ટ જાહેર કરશે. પણ અહીં 12મા ધોરણના જ રિઝલ્ટના કોઈ સમાચાર નથી, કારણ કે આજે 19 એપ્રિલ તો થઈ ગઈ છે, તો 20 એપ્રિલ પછી કદાચ નોટિફિકેશન સેક્શન આવે ને રિઝલ્ટ 12 સાયન્સનું જાહેર થઈ જાય તો 10મા ધોરણના રિઝલ્ટ આવવાની આપણને સંભાવના મળી શકે. બાકી તો કઈ દી આવે કાંઈ નક્કી નહીં, મોડું થાય વહેલું થાય એ તો આપણને નથી ખબર. જ્યારે જાહેર કરશે ત્યારે તો અપડેટ કરી દઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને પહેલાં 12 સાયન્સનું રિઝલ્ટ આવશે, પછી ધોરણ 10નું આવશે અને પછી 12 આર્ટ્સ કોમર્સનું, અથવા ધોરણ 10 અને 12 સાયન્સનું 12 આર્ટ્સ કોમર્સનું સાથે આવી જાય અને 12મા ધોરણનું અને ગુસ્કેટનું રિઝલ્ટ બંને સાથે જોવા મળશે લગભગ પાછલા વર્ષની ઘોડે. 12 સાયન્સના રિઝલ્ટ છે મિત્રો એ જનરલી મે મહિનાના 10, 12 મે જાહેર થતા હોય છે ઘણી વખત, તો આ વખતે વહેલું થાય એટલે જોઈશું રિઝલ્ટ જ્યારે આવશે ત્યારે અપડેટ કરી દેવું. બાકી વિડીયો ગમે એટલે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રિઝલ્ટ લઈને તમને નોટિફિકેશન સેક્શનમાં ચેક કરી શકશો. ચાલો.